અષાઢી બીજ આ દિવસ અમદાવાદવાસીઓ માટે કોઈ ઉત્સવથી ઓછો નથી, કારણ કે અમદાવાદના સરસપુરથી લઈને જગન્નાથ મંદિર સુધીની ગલીઓ ગલીઓ, શેરીઓ શેરીઓ જય રણછોડ અને જય જગન્નાથના નાદથી ગુંજતી હોય છે. કહેવાય છે કે આ રથયાત્રાના આપે એકવાર દર્શન કરી લીધા તો આપના ભવો ભવના પાપમાંથી મુક્તિ અપાવે છે ભગવાન જગન્નાથ. હવે એ રથયાત્રા ભલે જગન્નાથપુરીની હોય કે પછી અમદાવાદની, ભગવાનને રથમાં સવાર થઈને નગરચર્યા પર નીકળતા જોવાનો લ્હાવો ભક્તો નથી છોડતા. પણ ભક્તોને મન એક સવાલ જરૂર થતો હશે કે જે રથમાં સવાર થઈને ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા નગરચર્યાએ નીકળે છે તે રથો કોણ બનાવે છે અને એ રથને ખેંચવાનું સૌભાગ્ય કોને મળ્યું છે અને સાથે જ જગન્નાથજીના આ રથનું શું છે મહત્વ? આવો જાણીએ રથયાત્રા અને ભગવાન જગન્નાથ સાથે જોડાયેલી આ રસપ્રદ અને ગૂઢ માહિતી.
આવ્યો અવસર અનેરો, નગરચર્યાએ નીકળશે નગરના નાથ. સૌ ભક્તો બન્યા અધીરા, ક્યારે મળશે ભગવાન જગન્નાથના આશીર્વાદ? અમદાવાદીઓ માટે એક ઉત્સવનો તહેવાર એટલે અષાઢી બીજનો પાવન પર્વ. ભગવાન જગન્નાથજી ત્રણસો પાસઠ દિવસમાંથી એક દિવસ નગરજનોના ઘરે દર્શન આપવા જતા હોય છે અને સરસપુરથી લઈ જગન્નાથ મંદિરની શેરીઓ જયરણછોડના નાદથી ગુંજી ઉઠતી હોય છે. લાખોની સંખ્યામાં ભક્તો આ નગરચર્યાએ નીકળેલ નાથના દર્શન કરી ધન્યતા અનુભવે છે. પણ ખૂબ ઓછા લોકો જાણે છે કે ભગવાન જે રથમાં બિરાજમાન હોય છે તેનું મહત્વ આખરે શું છે. ત્યારે નાથની સવારીનું શું છે મહત્વ? એ ભવ્ય રથ કોણ બનાવે છે? એ રથ ખેંચવાનું સૌભાગ્ય કોને પ્રાપ્ત થયું છે? રથયાત્રાના એ રથોનું જાણો મહત્વ. ભગવાન જગન્નાથની રથયાત્રા ભારતમાં ઉજવાતા ધાર્મિક તહેવારોમાં સૌથી અગ્રણી અને ધાર્મિક દ્રષ્ટિકોણથી સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ રથયાત્રા માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશોમાં પણ જ્યાં ભારતીયોની વસ્તી છે ત્યાં પણ આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ભારતમાં આયોજિત રથયાત્રાને જોવા માટે દર વર્ષે વિદેશમાંથી હજારો લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના અવતાર જગન્નાથજીની રથયાત્રામાં ભાગ લેવાનું પુણ્ય સો યજ્ઞો બરાબર માનવામાં આવે છે. સમુદ્ર કિનારે વસેલા પુરી શહેરમાં જગન્નાથ રથયાત્રા ઉત્સવ દરમિયાન જે આસ્થાનો ભવ્ય ઉત્સવ જોવા મળે છે તે બીજે ક્યાંય જોવા નથી મળતો. આ રથયાત્રા દરમિયાન ભક્તોને સીધા મૂર્તિ સુધી પહોંચવાની સુવર્ણ તક મળે છે. જગન્નાથપુરીમાં જગન્નાથજીની રથયાત્રા એ દસ દિવસનો ઉત્સવ છે.
અક્ષય તૃતીયાના દિવસે શ્રીકૃષ્ણ, બલરામ અને સુભદ્રાના રથના નિર્માણ સાથે યાત્રાની તૈયારીઓ શરૂ થાય છે અને ભારતના ચાર પવિત્ર મંદિરોમાંના એક એવા પુરીના આઠસો વર્ષ જૂના મુખ્ય મંદિરમાં યોગેશ્વર શ્રીકૃષ્ણ જગન્નાથના રૂપમાં બિરાજમાન છે. તેની સાથે બલભદ્ર અને બહેન સુભદ્રા પણ અહીં છે. પૌરાણિક કથાઓ અનુસાર રાજા ઇન્દ્રદ્યુમ્ન ભગવાન જગન્નાથજીને શબરા રાજા પાસેથી અહીં લાવ્યા હતા અને તેમણે જ મૂળ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું, જે પાછળથી નષ્ટ થઈ ગયું હતું. આ મૂળ મંદિર ક્યારે બંધાયું અને ક્યારે નષ્ટ થયું તે વિશે કોઈ સ્પષ્ટતા નથી. યયાતિ કેસરીએ પણ મંદિર બનાવ્યું અને હાલનું પાસઠ મીટર ઊંચું મંદિર ચોલા ગંગદેવ અને અનંગ ભીમદેવ દ્વારા બારમી સદીમાં બાંધવામાં આવ્યું હોવાનું મનાય છે. પરંતુ જગન્નાથ સંપ્રદાય વૈદિક કાળથી અત્યાર સુધી અસ્તિત્વમાં છે. આ રથો અંગે અમદાવાદના જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજીનું શું કહેવું છે તે સાંભળીએ.
ભગવાન જગન્નાથજીના આ ત્રણેય રથોનું ખૂબ મહત્ત્વ રહ્યું છે. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સ્કંદ પુરાણમાં પણ એનું ખૂબ મહત્ત્વ રહેલું છે. ભગવાન જગન્નાથજી જ્યારે પોતાના રથમાં બિરાજમાન થઈ નગર યાત્રાએ જ્યારે પરિક્રમા કરતા હોય છે ત્યારે આ રથો પર દરેક દેવી દેવતાઓના આહવાન કરાવવામાં આવતા હોય છે. દરેકને દરેક જગ્યાએ પ્રોટોકોલા પ્રમાણે દેવી દેવતાઓ બિરાજમાન થતા હોય છે અને મધ્યમાં ભગવાન જગન્નાથજી બિરાજમાન થઈ અને એ અષાઢ સુદ બીજના દિવસે નગર યાત્રાએ પરિક્રમાએ ભગવાન નીકળતા હોય છે. દરેક રંગોનું, દરેક ત્રણેય રથોનું એ વિશિષ્ટ પ્રકારે મહત્ત્વ રહ્યું છે.
મહંત દિલીપદાસજીના જણાવ્યા અનુસાર પુરીની રથયાત્રા અને અમદાવાદની રથયાત્રામાં સામ્યતા ઘણી જોવા મળે છે. હવે જાણીએ ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાના રથો વિશે. ગરુડ ધ્વજ. જગન્નાથજીના રથને ગરુડ ધ્વજ અથવા કપિલ ધ્વજ કહેવામાં આવે છે, જેમાં લાલ અને પીળા કપડાનો ઉપયોગ કરવામાં આવે છે. વિષ્ણુના વાહક ગરુડ તેનું રક્ષણ કરે છે અને રથ પરના ધ્વજને ત્રિલોક્ય મોહિની અથવા નંદી ઘોષ કહેવામાં આવે છે. તાલધ્વજ. ભાઈ બલરામના રથને તાલધ્વજ તરીકે ઓળખવામાં આવે છે. આ રથમાં લાલ લીલા કાપડનો ઉપયોગ કરવામાં આવે છે. રથના રક્ષકો વાસુદેવ અને સારથી માતલી છે. રથધ્વજને યુનાની કહેવામાં આવે છે. ત્રિબ્રા, ગોરા, દીર્ઘશર્મા અને સ્વર્ણવ તેના ઘોડા છે અને જે દોરડા વડે રથને ખેંચાય છે તેને વાસુકી કહેવામાં આવે છે. પદ્મધ્વજ. બહેન સુભદ્રાના રથને પદ્મધ્વજ કહેવામાં આવે છે. આ રથમાં લાલ કાળા કપડાનો ઉપયોગ કરવામાં આવે છે. રથના રક્ષક જય દુર્ગા છે અને સારથી અર્જુન છે.
રથધ્વજને નંદંબિક કહેવામાં આવે છે. રોચિક, મોચિક, જીતા અને અપરાજિતા તેના ઘોડા છે. વર્ષો પહેલા ભગવાન જગન્નાથજીની રથયાત્રા જ્યારે નીકળતી હતી ત્યારે ભગવાન જગન્નાથજી બળદગાડામાં યાત્રા કરતા હતા અને ત્યારબાદ રથમાં બિરાજમાન થયા. ત્યારથી દોરડા ખેંચવાનું સૌભાગ્ય ખલાસી બંધુઓને આપવામાં આવ્યું છે અને ખલાસી બંધુઓ પેઢી દર પેઢીથી પરંપરાગત રીતે આજે પણ રથના રંગરોગાન, રથના પૈડા, રથના સમારકામની કામગીરીમાં અવશ્ય જોડાય છે. ત્યારે આવો સાંભળીએ રથ બનાવનાર અને પેઢીથી રથ ખેંચતા ખલાસીભાઈ પાસેથી રથની વિશેષતા વિશે.
જે પૂરા સાગના બનાવેલા છે. એના ઉપર જે કામ કલર કામ કરવામાં આવે છે તે કમ્પ્લીટલી પીયુ કલર કરવામાં આવે છે, જે બગડતા નથી અને વર્ષો વર્ષ એવા જ ચાલે છે. જે કલરમાં માઇનોર ડિફેક્ટ જ આવે છે, જે વાંધો આવે એવું હોતું નથી. અને એ છતાં બી આ બધા શ્રદ્ધા અને આસ્થાનું એક મોટામાં મોટું પ્રતીક છે. જગન્નાથપુરી ઓડિશાનું જે મૂળ રથ છે તેનું થોડું ઘણું અનુકરણ આપણે કરેલું છે અહીંયા આગળ, કે જે એના જેવા લાગી શકે. આપણે ત્યાં તો જઈ જ નથી શકતા દર્શનાર્થીઓ, પણ એને એવો અનુભવ થાય દર્શનાર્થીને કે ના, હું જગન્નાથપુરીમાં ભગવાન શ્રી જગન્નાથજી, બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરી રહ્યા છે, તેવો અનુભવ થાય.
તો આ સાથે નાથની સવારી મંદિરના પ્રાંગણમાં તૈયાર થઈ રહી છે અને શાહી ઠાઠ સાથે રાજા વિશેષ જગન્નાથજી અષાઢી બીજ એટલે કે સાત જુલાઈએ દર્શન આપવાના છે. ત્યારે સમગ્ર અમદાવાદ નહીં પરંતુ ગુજરાતભરના લોકો ભાવવિભોર થઈને નાથના દર્શન કરશે. નાથ જ્યારે નગર દ્વારે આવતા હોય ત્યારે સૌ ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડતું હોય છે. એ જ ભક્તોનું ઘોડાપૂર પણ અમદાવાદની શેરીએ શેરીએ આ વખતે રથયાત્રા દરમિયાન જોવા મળશે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.